નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. અમદાવાદ શહેરને પ્રથમવાર એવો નવરાત્રી ઉત્સવ મળ્યો છે, જે ગરબાની પરંપરા સાથે શાહી અંદાજનો સમન્વય કરીને સમગ્ર રમઝટને એક નવું સ્વરૂપ આપે છે. અમદાવાદ શહેરને સૌ પ્રથમવાર શાહી ઠાઠ સાથે ઉજવતા એક અનોખા ગરબા “મોરબની”નો અનુભવ થવા જઈ રહ્યો છે. હારમોની ઇવેન્ટ્સ દ્વારા આયોજિત મોરબની ગરબો મોરના આનંદ અને પરંપરાગત ગરબાના રંગને ભવ્યતા સાથે જોડે છે. અમદાવાદના શેલા ખાતે આવેલા વીઆઈપી રોડ વાપા સિટી ખાતે 22 સપ્ટેમ્બર 2025થી યોજાનાર આ વિશિષ્ટ ગરબાની થીમ “Grand Royal Peacock” એટલે કે શાહી મોર, જે ગરબાને એક નવો શાહી સ્વરૂપ આપે છે. આ કાર્યક્રમમાં અંદાજે 7,500થી વધુ લોકો હાજરી આપશે અને 2,53,000 સ્ક્વેર ફૂટના વિસ્તૃત મેદાનમાં તારા નીચે ગરબાની મજા માણશે. આ ગરબાની સાથે મોટી ખાસિયત એ પણ છે કે, બે અલગ અલગ સેગમેન્ટમાં રાત્રે 9થી 12 વાગ્યા સુધી લાઈવ કલાકારો સાથે ગરબા અને ત્યારબાદ પરોઢ સુધી મંડળી ગરબો યોજાશે. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
નામ અને પરિચય.
હું છું Brijesh Parekh, international singer, playback singer.
તો બ્રિજેશભાઈ, આગામી સમયમાં નવરાત્રી આવી રહી છે, કેવી તૈયારીઓ છે અને આ ફેકરી તમને લોકો કઈ જગ્યાએ નિહાળવાના છે?
ખૂબ જ એક્સાઇટમેન્ટ છે આ વખતે નવરાત્રીનું. અને બીજું એક એ કહીશ કે 14 વર્ષ પછી હું ઇન્ડિયામાં નવરાત્રી કરવા જઈ રહ્યો છું, એટલે જબરજસ્ત એક્સાઇટમેન્ટ સાથે અહીંયા નવરાત્રીનું આયોજન થઈ રહ્યું છે.
ખેલૈયા તો ઉત્સાહિત હોય છે, પણ તમે કઈ રીતના ઉત્સાહિત? કયું સોંગ આ વખતે ખાસ રીતે તમારા માટે?
આ ખેલૈયાઓને જોઈને અમે પણ એક્સાઇટમેન્ટ. બીજું કે ખાસ એક મોરબની જે થીમ છે એ અદ્ભુત થીમ છે અને અમદાવાદની બેસ્ટ થીમમાં આમનું નામ આવી રહ્યું છે, તો ખેલૈયાનું પણ એક્સાઇટમેન્ટ આ થીમ જોઈને. બીજું કે અહીંયા જે આર્ટિસ્ટ અમે મૂકેલા છે એ બહુ સિલેક્શન, જબરજસ્ત સિલેક્શન કરીને અમદાવાદના બેસ્ટ સિંગર, બેસ્ટ અહીંયા આર્ટિસ્ટ અમે લાયા છે, એટલે એ પણ જબરજસ્ત છે અને ખેલૈયાનો પણ રસ આ જોઈને જબરજસ્ત થવાનો છે.
કયું સોંગ ખાસ રીતે તમારા માટે આ વખતે?
ઘણા બધા છે, સરપ્રાઈઝ છે, એટલે એવું તો નહીં કહી શકું કે કયું ગીત એ છે, પણ બહુ જ બધા ગીતોનું સરપ્રાઈઝ છે આ વખતે. યા.
એકાદી લાઈન.
પહેલાં જૂનું જે ગીત હું એક રજૂ કરીશ અને એક મેઇન અમારી થીમ છે મોર બની, તો એ જ ગીત રજૂ કર્યું. મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, હે મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે.
Okay.
Thank you, done.
હું નિમિત ગજ્જર, હાર્મની ઇવેન્ટ્સમાંથી. આ મોરબની ગરબા અમે બંને, આયુષ રાજપુરોહિત, અમે બંને ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ.
અમદાવાદમાં કયા ઠેકાણે થશે અને ક્રાઉડ કેપેસિટી કેવી રીતની?
અમદાવાદનું ઠેકાણું વાપા વીઆઈપી રોડ, ત્યાં અમારું આયોજન છે.
કઈ રીતની વ્યવસ્થા સમગ્ર આયોજન દરમિયાન?
વ્યવસ્થા સમગ્ર આપણી ગ્રાઉન્ડની કેપેસિટી 7,500 પ્લસ લોકોની છે અને સુરક્ષાનું ટોટલ આપણે ધ્યાન આપેલું છે એમાં કે ભાઈ, સિક્યોરિટી કેમેરાથી લઈ, સિક્યોરિટી એજન્સીસથી લઈ અને દરેકનું પૂરતું ધ્યાન આપેલું છે.
આમાં પાસની કિંમત કેટલી રહેશે અને ક્રાઉડ કેટલી રહેશે એક એ નવરાત્રીમાં?
9 દિવસ દરમિયાન
ક્રાઉડ મેં જેમ કીધું એમ કે 7,500 ડેલીનો ફૂટફોલ અને પ્રાસની આપણે અત્યારે અર્લી બર્ડમાં 1500 રૂપિયા રાખેલ છે.
ખાસ કરી અલગ અલગ ગાયકો રહેશે 9 દિવસમાં, કેવા ખાસ એમના કોઈ નામ આપ જણાવશો મોરબની?
હા, બધા જ આર્ટિસ્ટ. આ જેમ હમણાં ઇન્ટરવ્યૂ લીધો તેમ બ્રિજેશ પારેખ છે, વ્યાસ બ્રધર્સ છે, તેવા ઘણા કલાકારો છે.
સર, સેફ્ટી અને ફાયર માટે ત્યાં
શું વ્યવસ્થા, શું કેવી
ફાયર માટે
પાર્કિંગની સુવિધા?
વ્યવસ્થા રહેશે પાર્કિંગ સહિતની?
પાર્કિંગની અને ફાયરની બંને આપણી પાસે વ્યવસ્થિત જગ્યા છે. મતલબ ગ્રાઉન્ડની કેપેસિટી જે પાર્કિંગની છે તે મારી પાસે 1500 ગાડીઓ એટ અ મુમેન્ટ આવે તે વ્યવસ્થા છે અને ફાયરની પરમિશન આપણે લઈશું તે પ્રમાણે, સરકારશ્રી આપે તે પ્રમાણે.
ખાસ કરીને મોરબની નામ ઉપર કઈ રીતના નામ સૂચવ્યું તમે?
મોરબની નામ એટલા માટે આપ્યું કે એનો મતલબ એવો થાય કે મોર અને બની, તો મોર એટલે તો પીકોક ખબર જ છે, પણ બની that means voice. અને મોરબની થીમ નું આખે આખું ડેકોર આપણે ઊભું કરવાના છીએ, તો આખી પીકોક થીમ ઉપરની જ નવરાત્રી દસે દસ દિવસ રહેશે.
કલાકારો વિશે?
આવી ગયું.
એમ બ્રિજેશ પારેખ છે, વ્યાસ બ્રધર્સ છે, સોનુ ચારણ છે, તેવા 9 દિવસ બધા જ અલગ અલગ કલાકારની.
Okay, thank you sir.
Okay.